નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ રૂરલ પોલીસે નાપાડ વાંટામાંથી ગૌવંશનું કતલખાનું ઝડપી ગૌ હત્યા કરી માંસ વેચતા ચાર ઈસમો અને એક મહિલાને પણ ઝડપી પાડ્યા હતા. આણંદના નાપાડ ગામે ગૌ હત્યા કરી માંસ વેચતા હોવાની આણંદ રૂરલ પોલીસને બાતમી મળી હતી, જે મુજબની જગ્યા ઉપર પોલીસે છાપો મારતા સ્થળ ઉપરથી ત્રેવીસ કિલો પાંચસો ગ્રામ ગૌમાંસ, ત્રણ નંગ શિંગડા અને સાત જીવતી ગાયો સહિત કતલ કરવાના સાધનો છરીઓ, છરા, કુહાડા, ધારિયું, ત્રણ નંગ મોબાઈલ, પાંચ વાહનો સહિત કુલ દસ લાખ નેવ્યાસી હજાર છસો પચાસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ ગૌમાંસની કતલમાં પોલીસે ચાર પુરુષ અને એક મહિલા સહિત પાંચ લોકોની ધરપકડ કરી તેમની સામે ગૌવંશ કતલનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી કોર્ટમાં રજૂ કર્યા હતા.
આણંદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાપાડ વાટા ગામે ગૌમાંસની કતલ થાય છે તે મુજબની હકીકત આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભરતભાઈ તથા સિદ્ધરાજસિંહને મળેલી હતી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ અસારી તથા તેમના સ્ટાફના માણસો સાથે નાપાડવાટા ગામે ગઈકાલ સવારે રેડ કરતા આ બાતમીવાળી જગ્યાએ ચાર ઈસમો તથા એક મહિલા મળી આવેલ. આ ચાર ઈસમો પૈકી અબ્દુલ ગગુભાઈ રાઠોડ, શકીલભાઈ સફીભાઈ કુરેશી, મોહસિન મહેબૂબ કુરેશી, જિલાણી સફીભાઈ કુરેશી તથા અબ્દુલ ગગુભાઈ રાઠોડની પત્ની મળી આવેલા. તેમજ જે ઘરેથી આ બાતમી મળેલી તે જગ્યાએથી સાત જેટલી જીવતી ગાયો તથા ગૌમાંસ તથા તેની ચામડી તથા જે ગૌમાંસ કતલ કરવાના છરા, ધારિયું, કુહાડી વગેરે પણ સાધન સામગ્રી મળી આવેલા. તેમજ આ ગૌવંશની હેરાફેરી માટે વપરાયેલા પાંચ વાહનો પણ મળી આવેલા. આ તમામ મુદ્દામાલ કબજે કરી આ પાંચેય આરોપીઓના વિરુદ્ધમાં આણંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તમામ આરોપીઓના દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.